શ્રાવણ માસમાં આવતી સુદ અને વદ સાતમને શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે. શીતળા માતા જગદંબાનું એક સ્વરૂપ છે, જે માનવ જીવનને શીતળ બનાવે છે. આ દિવસે તેમની પૂજા કરી વ્રત કરવામાં આવે છે. આગલા દિવસે એટલે કે રાંધણ છઠના દિવસે રાંધેલું ભોજન ટાઢા પ્રસાદ રૂપે સાતમના દિવસે આરોગવામાં આવે છે. શીત ભોજન શરીરના રોગોનું શમન કરનારું છે. શીતળા માતા શારીરિક રોગોનું શમન કરનારા દેવી છે. તેમના માનવ જીવન પર અનહદ ઉપકાર હોવાથી આ પર્વ નિમિત્તે તેમનું વ્રત પૂજા કરી માતાની કૃપા મેળવવામાં આવે છે. માતાજીને સુરણ, કુલેર, તાંદળજાની ભાજી, વડાનો પ્રસાદ ધરાવવામાં આવે છે. શીતળા એક વાયરસજન્ય બીમારી છે, જે મોટાભાગે બાળકોને થાય છે, જેમાં શરીર પર ફોલ્લીઓ ઉપસી આવે છે અને ખંજવાળ આવે છે. આ ડાઘ શરીર પર કાયમ રહી જાય છે. કોઈક વખત દર્દીનું મૃત્યુ પણ થઈ જાય છે. પરંતુ ઈસવીસન સત્તરસો ને ઓગણપચાસમાં ઇંગ્લેન્ડના બર્કલીમાં જન્મેલા મહાન ડૉક્ટર વૈજ્ઞાનિક એડવર્ડ જેનરે સન સત્તરસો ને છન્નુંમાં શીતળાની રસી શોધીને કરોડો બાળકોને કદરૂપા થતા તથા મરતા અટકાવ્યા છે. આ રસી બાળકોને એક વર્ષ પહેલાં કે પછી આપવામાં આવે છે. શીતળા સાતમના દિવસે ડૉક્ટર એડવર્ડ જેનરને સલામ કે જેમના લીધે આ રોગ પર કાબૂ મેળવી શક્યા છીએ.